સુરતના યોગી ચોક સ્થિત ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઉત્સવમાં રામ વિવાહની થીમ ઉપર 53 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં સૌજન્ય મારુતિ ઇમ્પેક્સ ભાવનગરના દિનેશ લાખાણી અને સુરેશ લાખાણી ઉપસ્થિત રહી ભવ્ય લગ્ન સમારોહ સંપન્ન કરાયો હતો. સુરત યોગી ચોક ખાતે આવેલા ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા, જેમાં 53 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરી તુલસીનો ક્યારો વિવાહ સંસ્કારમાં જોડાનારી કન્યાના દાતાઓના સહયોગથી 101 વસ્તુઓ ગર્વ કરીને અપાયું છે. 25% મહિલા દાતા હતી અને ટ્રસ્ટના પ્રમુખ વિલાસ સત્યાવીસે જણાવ્યું છે, અમારું ટ્રસ્ટ છેલ્લા 15 વર્ષથી સામાજિક વિવિધ કાર્ય કરે છે. સમાજમાં હાલનો જટિલ પ્રશ્ન દીકરા દીકરીઓના સગપણનો છે, ત્યારે માત્ર પસંદગી કરાવીને વેવિશાળ કરી દેવાનું તેમજ જરૂરિયાતમંદ પરિવારને દીકરીઓને સામૂહિક રીતે પરણાવવાનું છે, માટે લગ્ન પહેલા જ સામાજિક સમજણ સાથેનો સેમિનાર પણ યોજાય છે. લગ્ન બાદ થતા ઘર કંકાસને ટાળવા સમાધાન પણ માધ્યમ બનાવીએ છીએ. મહિલાઓ શિક્ષિત, સ્વનિર્માણ અને સ્વાવલંબી બને તે માટે સેલ્ફ ડિફેન્સ સેમિનાર યોજી નારી સન્માન જેવા અનેકવિધ કાર્યક્રમ કરી બહેનોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. આ રીતે સમૂહ લગ્ન યોજી અત્યાર સુધીમાં 225 દીકરીઓના લગ્ન કરાયા છે.
અંદાજે 22એક વર્ષથી અમે આ લગ્નોત્સવનું આયોજન કરીએ છીએ. ખાસ કરીને અમારા મારુતિ ઇમ્પેક્સ ફાઉન્ડેશન ભાવનગર, એમના સીઈઓ એટલે કે અમારા સુરેશભાઈ લખાણી, એ આ 42 વર્ષની યુવા વયે ઘણું જ એમ કહી શકાય કે 2036 જેટલા લગ્ન આજ સુધીમાં પૂર્ણ યોગદાન સાથે કરી ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ આવું જ પિતા વિહોણી દીકરીને પરણાવવાની એમની તૈયારી છે અને આવતા વર્ષે નવેમ્બરમાં 1111 લગ્ન સાથે એક જ વ્યક્તિ અને એક જ સંસ્થાના યોગદાનથી આવું ભાવનગરના આંગણે થવા જઈ રહ્યું છે. અપેક્ષિત વૈશ્વિક હસ્તીઓને અમે આમંત્રણ આપવા જઈ રહ્યા છીએ અને આવતા સમયમાં વિલાસબેન જેવી એક નારી શક્તિ જે અમારા આ લગ્નમાંથી કંઈ પાઠોપાઠ લઈને પણ કંઈક આવું આયોજન કરી શક્યા છે, એવા અનેક લોકો એમાંથી ઉર્જાને પામે અને વધુને વધુ આ મેસેજ સમાજના છેલ્લા છેવાડાના માણસ સુધી જાય અને સમાજનું ભલું થાય, રાષ્ટ્રનું ભલું થાય અને આ રામરાજ્યની જે ખરેખર પરિગાથા ગવાઈ રહી છે અને આજે જે સીતા સ્વયંવર રૂપે આજે લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, એના માટે અમે ખૂબ ખુશ છીએ અને આવતા સમયમાં અમે વધુને વધુ આમાં પ્રોત્સાહન મળે એવો પ્રયાસ કરવાના છીએ.
સમૂહ લગ્ન તો અમે નથી કહેતા ભાઈ, અમારો આ ભવ્ય લગ્નોત્સવ 2024 છે. આ છઠ્ઠો ભવ્ય લગ્નોત્સવ છે અને અત્યારે 53 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે. આ વિચાર તો જ્યારે રામ જ્યારે આપણા દેશમાં પાછા પધાર્યા ત્યારથી જ અમારે જ્યારે લગ્નનું જે કાર્યક્રમનું આયોજન ચાલતું જ હતું ત્યારથી જ મેં એવું થયું કે આપણે આવી રામ સીતાની થીમ લાવવી છે. રામ સીતા કોઈ બનાવટી બનાવેલા નથી. જે અમારી ત્યાં દીકરી અત્યારે જે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે એ દીકરીના જ આજે રામ સીતા બનીને લગ્ન છે.
શું મેસેજ આપવા માંગશો?
હું એટલો જ મેસેજ આપવા માંગીશ કે ઘણી વખત દીકરીઓને એવું થતું હોય છે કે આપણે આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણા અરમાનો પૂરા નથી થતા, પણ અમે ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને તેમના દાતાશ્રીઓ અને અમારા જે સહયોગીઓ છે, જે સંસ્થાઓ, એના થકી અમે દીકરીઓના અરમાન પૂરા થઈને એવો પ્રયત્ન કરીએ છીએ. એટલે હું કહું છું, દરેક દીકરીના પિતાશ્રીને એટલું જ કહેવા માંગુ છું કે તમે કરજાના બોજા નીચે દબાવવા કરતાં આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણી દીકરીને ભવ્યતાથી લગ્ન કરો.
સંસ્થામાં કેટલા લોકો આમાં જોડાયા હતા કે આટલો ભવ્યાતિ ભવ્ય લગ્નોત્સવ કરી રહ્યા?
અમારી ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ છે 150 જેટલી, અને તે સિવાય અમારે 50થી 60 જેટલી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે અને અત્યારે હજારક જેટલા કાર્યકરો અત્યારે અમારે સેવા આપી રહ્યા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.